સોમનાથ મહાદેવના સાનિધ્યે સોમપુરા તીર્થ પુરોહિતોનું સામૂહિક રામ નામ મંત્ર લેખન. બાવીસમી જાન્યુઆરીએ આ મંત્રો અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગના સાક્ષી બનશે. એક કરોડ અગિયાર લાખ મંત્ર લેખનનો સોમનાથ મંદિર ટ્રસ્ટનો સંકલ્પ છે. મંદિર ટ્રસ્ટના સંકલ્પમાં સહભાગી સોમપુરા તીર્થ પુરોહિત બન્યા હતા. ચાલીસ દિવસમાં પંચ્યાસી લાખ મંત્રોનું લેખન સંપન્ન થયું છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ અને અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર ઐતિહાસિક મહત્વ તેમજ સામ્યતા બંને ધરાવે છે. સદીઓના ખંડન બાદ પુનઃ સર્જનની અદ્વિતીય ગાથા સોમનાથ અને અયોધ્યાના રામ મંદિરને એકાત્મના તાંતણે જોડે છે. સોમનાથની ભૂમિ પરથી જ શ્રી રામ મંદિર પુનઃ નિર્માણના સંકલ્પનો પ્રારંભ થયેલો, જ્યારે અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર નિર્માણ પૂર્ણ થઈ પ્રાણ પ્રતિષ્ઠા થવાના આગામી પાવન પ્રસંગ પર સોમનાથ ખાતે ભક્તો દ્વારા લખાયેલા રામ નામ ગ્રંથો અયોધ્યા અર્પણ કરવાનું આયોજન સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે, જેને સોમનાથથી અયોધ્યા શ્રી રામ નામ મંત્રલેખન મહાયજ્ઞ નામ આપવામાં આવ્યું છે. ત્યારે આ મહાયજ્ઞમાં પ્રભાસ તીર્થના સોમપુરા તીર્થ પુરોહિતો સામૂહિક રીતે સંમેલિત થયા છે. જય શ્રી રામના નાદ સાથે આજે સોમપુરા તીર્થ પુરોહિતો સોમનાથ સ્થિત રામ મંદિર ખાતે પહોંચ્યા હતા અને રામ નામ મંત્ર લેખન કરી મહાયજ્ઞમાં આહુતિ અર્પણ કર્યાની અનુભૂતિ પ્રાપ્ત કરી હતી.
અયોધ્યામાં ભવ્ય રામ મંદિર નિર્માણ થઈ રહ્યું છે, જેમાં લાંબા સમયના સંઘર્ષ બાદ આ રામ મંદિરનું નિર્માણ ભવ્ય નિર્માણ થઈ રહ્યું છે અને લાખો લોકો એમાં શ્રદ્ધાનો વિષય છે. ભારત વર્ષ માટે ગર્વની વાત છે. ત્યારે સોમનાથ ખાતે રામ સોમનાથમાં રામ મંદિર ખાતે રામ મંદિર લેખનનું કામ ચાલુ ચાલી રહ્યું છે નરેન્દ્રભાઈ મોદી દ્વારા અને સોમનાથ ટ્રસ્ટના ચેરમેન જે છે તેમના દ્વારા આ રામ લેખન મંત્રની શરૂઆત કરવામાં આવી આવ્યું હતું અને લગભગ ચાલીસ એક દિવસમાં પંચ્યાસી લાખ મંત્રોનું રામ નામ લેખન થઈ ચૂક્યું છે. એક કરોડ અગિયાર લાખ મંત્રોનું લેખનનો સંકલ્પ છે. સોમનાથમાં જે બ્રાહ્મણ સમાજ છે, સોમપુરા સમાજ છે, એ લોકોનું સામૂહિક અહીંયા મંત્ર લેખન કરવામાં આવેલ છે અને એકસાથે બધા ગ્રુપ થઈને અહીંયા મંત્ર લેખનમાં ભાગ લીધેલ છે અને આ પૂર્ણ થયા પછી એ અયોધ્યા ખાતે મોકલવામાં આવશે.
સોમનાથ ટ્રસ્ટના ઇન્ચાર્જ જનરલ મેનેજર અજય દુબેના જણાવ્યા મુજબ મંદિર ટ્રસ્ટ દ્વારા એક કરોડ અગિયાર લાખ રામનામ મંત્ર લેખનનો સંકલ્પ કરવામાં આવ્યો છે. સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌપ્રથમ પોતે રામનામ લેખન સેવા કરી આ મહાયજ્ઞનો પ્રારંભ કરાવ્યો હતો. સોમનાથ તીર્થમાં શ્રી રામ મંદિર ખાતે ભગવાન શ્રી રામના સાનિધ્યમાં સવારે સાત ત્રીસ કલાકથી સાંજે આઠ વાગ્યા સુધી આ મંત્રલેખન મહાયજ્ઞ ચાલી રહ્યો છે, જેમાં સ્થાનિકો સહિત દેશ વિદેશમાંથી આવનારા ભક્તો, સાધુ સંતો, રાજકીય સામાજિક આગેવાનો સહિત સમાજના દરેક વર્ગના લોકો શ્રી રામ મંદિર ખાતે સભા મંડપમાં બેસી શ્રી રામ નામ મંત્રલેખન સેવા કરી અયોધ્યા શ્રી રામ મંદિર પુનઃનિર્માણની ક્ષણના સાક્ષી બની રહ્યા છે. હાલ ચાલીસ દિવસમાં પંચ્યાસી લાખ મંત્રોનું લેખન સંપન્ન થયું છે.
मेरा नाम पंडित शौनक भट्ट है। हम स्थानीय सोमपुरा ब्राह्मण चंद्रवंशी है। यहाँ मंत्र लेखन का एक शुभ कार्य चल रहा है जो सोमनाथ ट्रस्ट द्वारा लाया गया है। उद्देश्य ये है कि भारतवर्ष में फिर से राम राज्य का पदार्पण हो रहा है। कहा जाता है राज्य कैसा होना चाहिए, तो राम राज्य जैसा होना चाहिए। हर भारतीय ऐसा ही बोलेगा। तो फिर से भगवान, क्योंकि चार जो स्तंभ है, जैसे सनातन धर्म के धर्म, अर्थ, काम और मोक्ष, ये चार स्तंभ है, वैसे राम राज्य के चार स्तंभ है सुख, शांति, समृद्धि और सुरक्षा, जो यह सरकार सभी भारतीयों को प्रदान करती है। और राम राज्य आने से अब हमें ऐसा लग रहा है कि सही में हम राम राज्य में पदार्पण कर रहे हैं। और हमारे यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी इस कार्य के उद्गाता है। तो हम लोग भगवान राम से भी प्रार्थना कर रहे हैं कि भगवान राम के आने के बाद भगवान हमारे यशस्वी प्रधानमंत्री जी को भी उत्तरोत्तर प्रगति करवाए, देश को भी प्रगति करवाए और सही मायने में हर भारतवासियों को ऐसा प्रतीत हो कि हम राम राज्य में ही है। जय श्री राम।
સોમનાથમાં શ્રી રામ નામ મંત્રલેખનનો વિશેષ મહિમા એટલા માટે છે કે પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવ જ્યાં બિરાજમાન છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની માનવ લીલાને વિરામ આપ્યો, એવી પ્રભાસની આ પવિત્ર ભૂમિ પર પ્રભુ શ્રી રામના આગમનનો પણ સ્કંદ પુરાણમાં ઉલ્લેખ જોવા મળે છે. ચૈતન અપારનાથી S twenty four news, Gir Somnath.